નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિથુન ચક્રવર્તીને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મને ઓશોનો રોલ ઓફર કરાયો, લોકો કહે છે કે હું તેના જેવો જ દેખાઉં છું. અભિનેતા મિથુન ચક્રવર્તી. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અભિનેતા મિથુન ચક્રવર્તીએ જણાવ્યું કે મને ઓશોનો રજનીશના ત્યારે રોલની ઓફર કરવામાં આવી છે. જો કે મિત્રો, તેમણે કહ્યું કે હજુ સુધી કંઈ પણ કન્ફર્મ થયું નથી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જો ઓશોનો રજનીશની ત્યારે બાયોપિક મને તો પણ ત્યારે મિત્રો બને તો પણ તેને બનતા પાંચ છ વર્ષ લાગશે. તો વધુ જણાવી દઈએ કે મિથુન ચક્રવર્તીએ વધુમાં કહ્યું કે કેટલાક લોકોનું કહેવું છે કે હું આચાર્ય રજનીશ જેવો દેખાઉં છું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.